એટલે દેવા, ઓ દેવા, એટલે જો ના હોય આ પણ જો ને, હું આખું ગોમ ફરીને આવ્યો, આખું ગોમ ફરીને આવ્યો, ઓમ ફરીને ઓમ ફરીને આવ્યો, ભેંસની પેટ પડી રહ્યો નતું બગાવા ખાય. એટલે ઉઠ લે.
તો તમને કોણે કહ્યું તું ગોમ ફરવાનું?
કેમ, કોને કહ્યું તું એટલે?
તમારે લસિયાલી ગોમ ફરવાનું એવું?
અને ગોમ ફરવાનું લચાલેલું પણ જઈએ જોણીએ તો કઈક જાણવાનું મળે, હરીએ ફરીએ તો બધું આ તે ગોમમાં શું થાય શું નહીં થતું, આઘું પાછું ઈધર કીધર બધું દેખના રાખવી પડે.
તા જાણવાનું મળે. શું શું જાણવાનું મળે? હવે ગામમાં કઈ ઠેકાણા હોવા જોઈએ તો જાણવાનું મળે. તમને ઉપયોગ ગોમ તમને ઉપયોગ દેખરેખ રાખવાનું કથા સરપંચનું ફોર્મ ભરવાનું તમારે?
એટલે હુકવીને પણ જોણવું ના પડે ગોમનું. હા, સરપંચ ફોર્મ ભરવાનું થાય ત્યાં ખબર પડશે. આ તો ફરેલો છે તાર કોમમાં આવશે.
તો કશું ભરવું નહીં.
તા
સભ્ય ફોર્મ ભરે તો નહીં જીતતા ના. ત્રણ વખત ફોર્મ ભર્યો, એક વખત જીત્યા તમે?
નહીં જીત્યા એ તો જીતીશું, તાલ આવશે તાર.
તાલ આવશે તાર જમીન મેલી મેલીને તમે ફોર્મ ભરવો હો.
એ તો થાય એવું.
થાય એવું.
તા એ તો જમીન બમીન
અડધી અડધી રાત લગી મિટિંગો કરતા સભ્ય જીત્યા હોય તો આ તું ગોમ ફરવું તમારે?
એ તો જીતી ગયા તો તને ખબર પડે. ઓવ આ યાર બધું મેલ છે, હાલ પૂરો મેલ એમ.
ઓહો,
પણ ખાધું તે કેમ?
તો શું ખાધું? ઓહે નહીં ખાવાનું વાત કર.
લે
ખાધી તે ઘરમાં હા કશું ખાવાનું?
અલ્યા પણ રાતે ખીચડી વધી હતી એ ના વગાઈ નાખ્યા તારા
એ રાતે શીશડો વધ્યો તો તે એ તમારે પેલો બલાડો નહીં પાર્યું, એ બગાડી મેલ્યું એને બલાડે.
ઉપર ઉપર લઈ લેવી હતી તારી.
શું ઉપર ઉપર લઈ વાત બલાડે એ શું ખાવાનું વાત કરી દે?
પછી ના હારી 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 બગાડી નાખી હતી. એટલે પણ ઉપર જ એને બગાડી હોય કે તારે ઓછું મોડું ગાલ્યું છે એને
ઉપર તો એ બગાડી દે. પછી ડોધન તો પાર્યું ઉપર.
શું કર્યું?
શું ડોધન તો બલાડ પાર્યું?
તો તે શું દોધન તો કૂતરું પાડ્યું હોય તેની કૂતરું પાડ્યું?
વાત કે આ છે તે બલાડ જે તમારા હાથમાં આવે ને તે રાતે કોથળા ભરી તો ટેકરે નશાય. હા,
એ બલાડું જે દંડી હોય તે દંડ તાર કૂતરું નહીં હોય તાર.
વાત કરી.
વાત કરી તે.
હા, આ છે તો તમે ગામમાં જાઓ એટલે વાત હાથમાં આવે તો કોઈ કૂતરાને હડપી દો, કૂતરા કે ખાઈ જાય.
એટલે માર બલાડા કરતો તો તાર કૂતરાનો કડાપો વધારે આખો દાડો રહે તો.
કૂતરાનો કડાપો. આ તો મારા કૂતરું કશું ખાતું નહીં એટલે બચારા નહીં નાખે, નકર નાખી દીધું બલાડ તે તમને.
આ જરીક પરસાયો પડે ને તો ભે ભે આખી રાત ઊંઘવા દેતું નહીં.
વાત કરી.
અને બલાડું રાતે મેં મેં કરે કશું કરતું નહીં, શાંતિ નહીં પડી જતું.
શું મેં નહીં કરતું એ ચોય ટાઈમમાં ઠરી હું જાય એવું શું કામ કરે?
તો
રાતે તો ચોર બોલાવે તો એવું આપણે ઉઠાડે.
આ કૂતરું ઉઠાડે તેમાં તે પાડ્યું.
હા, તો આ ઉઠાડે જ ને. આજ તો
આ મેં લારો હતી તાર કૂતરું પાડ્યું તે તા.
લારું હતા
અને એ બલાડું તો મારું આખી રાત સોનમોનું સોનમોનું ઉંદેડા ફેદ તેમાં નહીં એ બોલતું.
હોવું જોઈએ ને, ઉંદરડાનું ખાવાનું કશું હોવું જોઈએ ને તમે બલાડું તો પાર્યું.
હોવ ના હોવું જોઈએ હોવું જોઈએ.
એ તો મારા કૂતરા લીધે કોઈ આવતું નહીં. આમ કેટલા બધા બીવા કૂતરા એ.
આ એ તાર કૂતરાના એ બીજા બધા નહીં બીતા, એ તાર કૂતરું બીવે.
કશું કૂતરું મારું બીતું નહીં. બધા આમ જોવો ને તોય બીવા કૂતરા એ.
આ તને ખબર હે, આ તું એક દાડો ગામમાં ગયો હતો ને, આ તો કઈક નતું લગન ગયો તો, અને તો ગયું તો હાલું આવ્યું.
શું? હા. હમ. હા.
આ આવા જ્યાં ખરા અહીંયા ગાડી હા હાલાને પકડવામાં લપાતા લપાતા અને હાલે જેવી ચીક પાડી ને હા હાલું અમને એવા ગેરમાં
હમ. હમ. હમ.
એ તો એને શીખવાડેલું હ કે આપણે મોસારી નહીં કરવાનું, શાકાહારી કામ કોઈ શિકાર બિકાર નહીં કરવાનું.
શું શીખવાડેલું? તાર
શિકાર કરવાની એને ના પાડેલી ને એટલે હું શિકાર નહીં કરતું.
એટલે ફાટ હોય તાર કુદરત ફાટ, કશું ફાટતું નહીં એવું ને, ફાટ બી
કશું ફાટતી નહીં. હા, આટલા મોદરું દેખાય તમને?
વાદળું.
હા,
આ વાદળાની એ વાદળાનો કિસ્સો જ રહ્યો પાતન કહેવાનો.
શું?
એક દાડો ત્યાં વાદળો આવ્યો હતો અને આવા દોટ મિનિટ ગયા ખરા ખોલા પાછળ, અને ખોલે દોટ મિનિટ તે ખોલો હતો ને તે બાવરી પેલું નહીં આપણું, એ બાવરિયા થળિયા પર આમ ચડ્યો અને ચડતા ચડતા આ તો પહોંચી ગયા તમારો કૂતરો.
હા. હમ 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 હમ
તે પેલું પૂછડું જાળી પાડ્યું ને, તે પૂછડું આમ જાળીને તો ગારામ પહોંચી ગયા હોય અને ભા કરીને તો જઈને ભસાય હોય પા તે સીધા ભોય.
હમ
એ તું ના હોત ને તો વાદળો લાખ કાઢેલા પડી બાયરો કઈ ન તારા કૂતરાને.
ના કર્યું એટલે ના કરે.
ના કહેલું બધું કયું કહેલું ના. હા, હવે કૂતરાને બલાડો મેલ એક પા તો બલાડું રહેશે, કૂતરું રહેશે ને તો બલાડું રહેશે જ.
એ કૂતરું તો રહેવાનું બરોબર. મારા કૂતરા કઈ ના, હા,
અને તું વાપર હવે છે ને આ કૂતરાને બલાડો શોધ મેલ અને આ કઈક કામ ધંધો કરવાનો કર.
કશો કામ ધંધો કરવાનો નહીં.
આ કેટલા છોકરા કંપનીમાં જાય, કારખાનામાં જાય,
તે તો જાય બધા કે નોકરી તો મારી અમે ચીચડી ચીડી નોકરી જવાનું, બધા કરે એવું મારે કરવાનું વાત કરે.
તો શું કરવાનું તાર? તાર જુદું શું કરવાનું તાર?
મારે પોતાનો ધંધો કરવો,
લ્યો પોતાનો ધંધો. આમાં એક કામ કર, મારા સાયકલ, આમાં સાયકલ લઈ જા અને ભંગારનો ધંધો ચાલુ કર.
મારે તો નોકરી બોકરી જવું નહીં. હા, એટલે તો કે ભંગાર તો કે આપણે વિષય વાત કે ભંગાર ઉઘરાવાનો
તાર પોતાનો ધંધો તો બીજો તું શું કરવાનો?
કેટલાય ધંધા વાત કઈ કરવા હોય તો બધા જેમ નોકરો થોડા ઠોકવાના, ગુલામી થોડી કરવાની છે.
તાર શું બીજા કયા ધંધા કરવાનો? ના, ગુલામી કરવી પડે, આવું બધું કરવું પડે.
ગુલામીના ધંધા કરવા નહીં. ના ભાઈ, મારે કોઈની ગુલામી કરવી નહીં.
તાર
અરે કોઈક આપણી ગુલામી ના કરે તે આપણે બીજાની ગુલામી કરવાની. એમની હાથે જીવીએ આપણે, એવા પૂરું કરી જાય આપણું.
આ હું બે વખત શેઠ બને, મારે બે વખત ટોક આધાર થઈ ગયા, મારે પોતાનું શેઠ બનવું હતું તે એના કરતા ગુલામી હારી.
વાત કરી છે તો ઉધારે આવે બધું થાય. વાત કરી ઉધાર નહીં આપવાના, ના આપે તો કશું ના થાય.
ના ચમ ના આવો ચાલવું પડે ને.
રોકડાનો ધંધો કર્યો હોય તો, રોકડે આલી હોય તો
રોકડા ધંધો કાઢ્યો તો તારે કરવું હોય શું એમ કે તું કંઈક ધંધો કર, કો તો કારખાનામાં જા, કો તો પણ ઘેર ના પડી રહે.
આ તમારો ધંધો હોય ને એ જ મને ખોલી આલો.
હા, શું કર્યું?
દુકાન આ દુકાન ખોલી આલો.
તો મન શિક્ષા થઈ ઓછી નહીં,
ના, મને દુકાન ખોલી આલો, હું દુકાને બેસી થોડા ઘણા મને પૈસા આલો. હું તમને કહું, મને થોડા ઘણા પૈસા આલો, થોડો ઘણો મારું બાકી લાવે અને દુકાન ચાલુ કરું, પછી મારા આખી દુકાન ભરે હું અવરે અવરે.
પટ્યો વેફરો શીલા સિંગ ભજીયા ને એવું બધું, હાબુ કઈ 5 વાળા 2 વાળા હાબુ ને બધું લાય.
હા, એ બધું લાવે, બધું લાવે. હા, હું થોડે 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 કઈ આખી દુકાન પર દે.
એ કરીને પણ એ કર, એ કરું તો સારું.
હા, તો મને થોડા ઘણા પૈસા આલો તમે, બરોબર?
પૈસા જ મારા પાસે જો જાતા તેટલા બધા નહીં પડ્યા, પણ જો આ 501 રૂપિયા જેવું પડ્યું છે, 500 રૂપિયા.
હા, તો જેટલા હોય એટલા આલો મને. કેટલા? હવારમાં તો મેં માજ્યા પૈસા, મને બિસ્કીટ ખાવાના પૈસા આલો, પૈસા આલો, તો મારા ઘરા પર હાથ મેં કે 10 રૂપિયા નહીં, હમ ખાવાના પૈસા નહીં કે.
પણ હવારમાં તો ત્યાં હમ ખાવાના નતા. આ તું નહીં કહેતો કે ગામમાં જઈને શું કરવાનું, ગામમાં જઈને શું કરવાનું?
હા, ગમે તે. હા તે,
તે હું ગામમાં ગયો હતો અને ગામમાં ગયો ને તારા આપણા ગામમાં પહેલી વાર ડીજે વાગતું હતું.
હા તે શું કર્યું? શું બાજુ
પહેલી વખત ડીજે વાગ્યું,
આ ગામમાં કે બંધારણ અંદર કે ડીજે બંધ થઈ જાય, ડીજે બંધ થઈ જાય, એમ લોકો વાતો કરે.
કશું નહીં, પહેલી વખત વાગ્યું. અને પહેલી વખત વાગ્યું ને એમાં તો લોકો કડકથી કડકથી 500 500 નોટો લઈને ડીજે ઉપર ચડી આમ ઉડાડતા હતા તાશું.
હમ શું વાત કરો?
અને એ ટાઈમે હું તો પહોંચી ગયો.
તે તે 500 રૂપિયા જ વેણ લાયા તમે?
અલ્યા 500 રૂપિયા વેણ તો ગાડી પબ્લિક ને છોકરો ને બોકરો તો બધું કાગડા પેટ વર્જ્યું તું વેણવા.
તે કાકડાની જ્યાં વરજી તો તમે ના વર્ગો એમ બરોબર?
અને એમાંય પાછો આમ આપણે અમથો ને અમથો અમથા પેલો ટેણીયો એવો નાસ્તો નાસ્તો દીધો હારો ચોહી આવ્યો ચોહી ને તે મારે તો પગ ઉપર પગ મેલ્યો ને કચરો ને પગ બે થોબડાની આલી ને રતી રતી નાખી દીધો.
હો હો હા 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 હા.
તો હમણાં અમથો વળવાના આવે સારું કન આલી હે એમ તો આલી છે કોણ પટ્ટીની આલી જ છે.
એટલે વર્ગાડો નહીં હારી કરી પોણાની પોણાની આલો નહીં. હા પતા ડીજે વાગતો અડધો કલાક રોકાઈ જાય તો વધારે પૈસા ના આવતા, 500 રૂપિયા આવત.
હા તેમ તો વળવાના આવે સારું કન. અલ્યા 500 ચો આ એક જ નોટ હાથમાં આવી બા મુસીબતે અને 112 આવી ગઈ તો પછી બધું વેરાઈ ગયું બધું.
હા 112 શું થઈ ગયું આપણે?
અચ્છા 112 શું આવી શું થઈ ગયું ચમ? આ તાર કાકો અહીં બેહવાનું બદલે એવડે ચોય પહોંચ્યો હોય ના ના કહેવાય તો આ મુઠ્ઠે વાળીને દોઢ મિલિયા સાયકલ લઈને તારા.
ક્યાં બેઠો હોય તમારે એક જ નોટ હાથમાં એટલી જીગર નથી. આમ વ્યાની હોય તો બે ત્રણ ચાલી લીધી હોય તો આમ ઝપટો ઝપટમાં આવે
એટલે તો પણ કેટલું પડે ઝાપટો ઝાપટો બધું કરવું જ હોય ને, બધા પૈસા જ ભરા હોય તો પણ તો ગોળી નો કશું કરવાનું?
ત્યાં પછી પણ આપણે તો અરે બરાબર ભરી નાખો પણ પૈસા હાથમાં જાય
હા તમારા પૈસા વાળો ગોળે જવાનું કઈ આ 500 આ મળે ઓછા.
એ કશું ના ભલે જવાય એટલે બધું જે કડકતી કડકતી નોટ ના હોય.
હા એવી નહીં પણ દેવાતું જોયું તો ઓમ નો ઓમ કરતા હતા ઓમ.
શું વાત કરો?
હા ઓમ નો ઓમ સરકાવતા હતા.
આ કે ડીજે બંધ, ડીજે બંધ, ડીજે બંધ કે.
ડીજે બંધ ડીજે બંધ હા ડીજે બંધ ડીજે બંધ શું સારા સારા મારા બેટા એવું ઉડાડતા હતા.
હા એટલે બધા પૈસા નહીં લાવતા હોય
શી ખબર હારું ઉડાર ઉડાર જ કરે લ્યા અને બંડલો કાઢે કાઢે.
એવું.
હા જા ઉપર હેડો.
હા હું શું કહું, થોડી પટ્ટી એમ લેતા આવો.
હા કોઈ પટ્ટી લેતો હોય જા.
સાયકલ લઈ જાઉં?
શું સાયકલ નહીં, સાયકલ લેવા દે, સાયકલ નહીં હેડતો જા.
આ સાયકલ લઈ જાઉં કેમ? અરે પણ લે તો ભાઈ માલા બાબત તો
ના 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 એ કશા ધંધા જ નહીં આવે સાયકલમાં શરમ નહીં હજી તું જા. હું સાયકલ ને નહીં હેડવા દે.
જેમ હોનાનો સાયકલ હોય.
હા ઓનાની સહી સોરી એ મારી લગડી છે. જા તું જા.
હા હું શું કહું, આ હું દુકાને તો જઈને આવું ને છોકરી થોડા તમે દુકાન સાફ કરી દેજો ને, એટલે વહેલાથી દુકાન ચાલુ કરીએ.
હા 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 જો દુકાન તો તને સાફ કરી આલું હું, મોટી મોટી સાફ કરી નાખું દુકાન તો, પણ પછી બીજી બધી કઈ જવાબદારી મારી નહીં હો, હું દુકાને નહીં બેહું.
મોટી મોટી સાફ કરી દો. આપણે શીખવાડવું તો પડશે મને.
હા શીખવાડે ખરું તને.
હા
જતો આવી હું સાફ કરી નાખું. હા બધા મારા આ બધું કામ મારે કરી આવવાનું. ત્યાં બર્યો ધંધો કરતા હોય આપણે દુકાન એકલી સાફ કરીએ લેતા શું વાંધો, બે રહે છે આખો દાડો એમ નથી અહીંથી પેન થાય પેની પેન બસ કઈ એના કરતા સારું.
હા શેઠ,
હા બોલો હેડો.
દુકાન ખોલી. હા તે થોડો માલ આવતો હડો
હા હા તે ચલો જોઈએ માલ, બોલો ને.
માલ ને, પણ મારે એવું લેવાનું કે થોડો બાકી લેવાનો હોય.
હા ના, બાકી બાકી નહીં, આગળના પૈસા તું નહીં આલ્યા, ખબર હે તમને?
કોને મા કાકે?
હા, એ તમે કાકી નતા, આગળના પૈસા નહીં, આગળનું પૂરું કરે પછી માલ લઈ જાઓ.
હા તો કશો વાંધો નહીં, પણ અરે એક વાત સાચી કાકા, પણ તમે તમને માલ આલો પછી પાછળના પૈસા હું આલ દે.
પાછા એ વાત જ નહીં હતા, તમે આગળના પૈસા એ બધા આપી દો પછી માલ લઈ જાઓ. જે જોઈએ તમે જે જોઈ આલવા તૈયાર જ છું, ના નહીં કહેતો, પણ આગળના પૈસા પૂરા કરવા લઈ જાવ તો એ નિયમ છે આપણી કરતો.
હા હા પણ અડધા પૈસા આલો અને અડધા પૈસા બે ત્રણ પૈસા આલ દે બસ, બરોબર?
હા તે ઉતાર લેજે જોઈએ હેડો.
હા
હા પણ પૂરા પૈસા જોઈએ વળી આગળના વાત મારે પછી અમને કાંઈ બહાનું કાલ પહોંચાડી એ વાત જ નહીં આપણી કાંઈ.
હા આલ દે ભાઈ. ના ના આલ દે આલ દે.
આપણો ધંધો એ ધંધો હોય. હા એ
હા એ બધી ઉતારો પટ્યો.
હા એવું ઉતાર એક ઉતાર.
સારું.
અલ્યા એ બગાવો ખાધેવાનો. અલ્યા
શું હા?
અલ્યા પણ હું ભાઈ પેલા આપણે મોટા શેર થઈને આવ્યો તો હુંરું કરવાનું શું આવે તાર?
આપણે તો આપણે આપણી શાળા ગમે તો રહી કરીએ આપણે તો.
અલ્યા તું હુંરો એટલે બધા હુંરે આવે વળતી.
થાકી ગયું.
થાકી જવાય જ ને.
અરે હેડી ઉઠીને આવ્યો તો લે તો હું ઊંચું કરીને આવ્યો, થાકી ગયો.
હે અને
હું શું કહું કાકા, એક વાત તો, આ હેડી ને થાક બહુ લાગે મને.
હા હા તે હા શું લાવવાનું?
હવે આપણે દુકાન ખોલી ને એટલે મને એક બાઇક લાવ્યો. બાઇક
લાવી દઈએ તે બાઈક લાવી દઈએ. કેમ બાઈક લાવીશું ને બધું લાવીશું આ હા
પણ બાઇક હે ને આવું બધા જેવું નહીં લાવવું એ ખરો.
તાર કેવું લાવું તાર?
અમે લાવવું ને તો વ્યવસ્થિત બુલેટ લાવીએ.
હા શું લાવીએ?
બુલેટ
લેવા દે હેડ્યો બુલેટ.
ચમ
તા બુલેટ તું લાવું ને તો મને લોકો ઘેર ઘેર ખાવાય ના દે.
હા ચમ ના ખાવા દે?
તું રોજ હોત પડે ફટાક ફટાક કરતો ને તો લોકોને ઢોરા હોત કૂદી જાય.
પણ લાગે કે દેવો નેહર્યો એમ
હા તે દેવું ને પણ મારા વતી શું કરવાનું ઘેર?
આમ વટ ના પડે.
ના હો, જ્યાંથી પીકી લાવીશું આપણે તો.
હા ના ભાઈ, હા એવું બીકું બીકું નહીં લાવું.
કોઈ બુલેટ તો નહીં લાવવું, પણ તા બુલેટ લવાતું હશે.
લાવું તો બુલેટ જ લાવું.
અમારે ઘેર કેટલો ઠપકો આવે રોજ, સાચું ઠપકો. અને આ ચેવડો એવું લાવ્યો નહીં.
મન તો ભાવે ચેવડો, મન તો ભાવે ચેવડો.
હે તે તાર ખાવાનો હતો, તાર હાથું લાવવાનો હતો ચેવડો,
દુકાનમાં હાથે ખોલી થોડી બીજા હાથે ખોલી. હા તે માર નહીં ખાવાના તે મન ના ભાવે તો ના જ લાવું ને.
તે તાર ખાવાનો પડી ગયો. એટલે તનના ભાવ વાળી આ ચેવડો ને મારી વેફર ને એ બધું લાવવું પડે તાર. આ પબ્લિક અપા કરે ને, અપા કાલે અપા કરવાનો હોય ને આગલે દિન હોજે બધા પડીકો લઈ જાય હવારો વહેલો ખાવા.
પબ્લિક આપા કરે, હું તો આપા કરો પણ
એટલે પણ તારે ખાવા ઓછો લાવ્યો તો વેચવા લાવવાનો હતો એમ કહું.
ન તો ના લાગે.
શું નતો ના લાવ્યો?
ભાઈ મને નહીં ભાવતો
અને આ કિંગ ભજીયા લાવ્યો નહીં. કિંગ ભજીયા દેખાય તને આમાં?
નહીં,
આ પેલા બાઇકિંગ વાળા લોહી પીશે. કિંગ ભજીયા વાળા, કિંગ ભજીયા વાળા એમ જ કરશે. આ શું અડધું પડધું લઈને આવ્યો ને અડધું પડધું નહીં લાવ્યો.
જેટલું હતું એટલું લઈને આવ્યો.
શું જેટલું હતું એટલું લઈને આવ્યો. આવું બધું યાદ રાખીને લાવવાનું હોય.
એ પછી માલ ગાડી આવશે ને તો લાવી દે.
ચાર કઈ ગાડી ચાર આવવાની કઈ. હે
એ તો હારો ને કન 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 બાકી કર્યું ને બોલ બોલ કરતો હતો.
હા હા
તાર કાકાના પૈસા બાકી, આટલા પૈસા બાકી ના બાકી હોય.
આલી શું કે ગોમ મેલી નાહી દેવાના? હા હા
દેવા શું કર્યું?
લોટ દરવાન ઘંટી ભાઈ તો વાહય નહીં, એ ઘંટી નહીં કે પેલો આપેલું એવું નહીં. એ પેલપા વાઠે મેલી હો. લેવા પડીકા લાયા ને.
પડીકા દરતા દરતા આમ ભૂખ લાગે ને, ખાવા થાય ને એટલે પડીકા અમે લાયા.
અમાર ટાઈમ નહીં ચો રોટલા કરવા બેસી.
તા ચાલુ ચાલુ દઈને થોડો કે ખાવા બેસવાનું બનાવવા.
તમને એક દરતો તો આવડતું નહીં.
એ મારા ભાઈ બને વિદેશ રહ્યા ને, અહીં કારીગર આવવાનો હોય, દરવા સ્પેશિયલ દરવા આવવાનો.
દરવા સ્પેશિયલ
ઘઉંના ફાડા, બાજરીના ફાડા, મકાઈના ફાડા, આ બધું જુદું જુદું દરવા આવવાનું હોય, ભરવા ફાડવા બધું બધું.
દરવા આવવાનો હેવું ભેળવાન ફેરવા બધું, જેનું મોટું જેન જે દરવું હોય.
એટલે અને પછી કેટલો દહીનો ભેળો થશે અહીં, લોબી લાઈન થવાની એટલે પડીકો લાયા અમે.
લાઈન થવાની છે લોબી બધી. આમ અમે નવરાના હોય કે બધું આમ રોટલા કરવા બેસીએ, અમારે ખાઈ લેવાય ટપોટપ તા.
ખાઈ લે અમે.
એવા ના તે દુકાન ખોલી
એટલે જા નહીં તું લાવા હું પેની સારું જે પૈણું જા નહીં માથું
એ નેકર ને ભાઈ જાય નહીં અહીં.
તો મારે શું જે ખોલ્યું હોય મારી પર ગલી
ખા દેવાનું તા. અને અહીં હું તો આમ ફરી ગયો હોય તો ફરી આવતો નહીં થઈ સમજણ કશી પડે નહીં. ભૂંડ જેવન માથું ચડવા પાહો શું કરીને આમ કરીને તેમ. એટલે અમારે ઘંટી કરવી તો કરીએ, ઘંટો કરવો હોય તો કરીએ, એને શું એને પૈસા આલવાના?
પછી અમારે જે ધંધો કરવો
તો અમારે જે ધંધો કરવો હોય કરીએ. આ હુંરા પા પડે. આ હે ને હારા ધૈરો લાવી અને જેટી દેવા પડશે.
ના કાકા, એક ફોન કરો ને તમે સરપંચને ફોન કરીને કહો એક થોરેવારી વાડે બન્યા લાખો
શું? હા, એટલે સરપંચ વાડો કરી આલે તને?
તો ચમ ના કરી આલે? ઓટ નહીં આલે સરપંચ ના જીતાડ્યા નહીં સરપંચ ના તો શું કરવાનું?
તે વોટ આલ્યા હતી તે જીતાડ્યા તે વાડો કરવાની કે એમને વાડો કરવા વોટ આલ્યા હતા તમે? ના કરી આલે, એ સરપંચ વાડ નહીં કરે.
ચમ ના કરી આલે?
ના
આખો દને એમની ચેડે સરપંચ સાહેબ સરપંચ સાહેબ કરીને આખો દન ગામમાં ચેડે ફરો તો એટલું કામ ના કરી લેવાય?
ના ના, તે તોડ, તે તોડ તો એમની સત્તા વાળે તો કઈ કરે છે?
ચમ ના? તો વાડો તોડી જાય ને ભાઈ, રોડ બનાવે તે તોડો તે તો એમની સત્તા નહીં વાડ બનાવવાની?
એવું કોને કહ્યું વાડ કરી આલવાની સરપંચની સત્તા?
એવું કોને કહ્યું તે? તો ભાઈ તાર તોડવાની કોની સત્તા આલી એમને?
એવું કોને કહ્યું તને? ના ના કહ્યું નહીં. તારે એ ફર્યા તાર તોડો તોડજે નહીં, મારો સરપંચ વાત નહીં કરી આલે તને.
જો તોડવાની સત્તા હોય તો એમને કરી આલવાની સત્તા હોવી જોઈએ. મારો સરપંચ નહીં કરેલા તો સરપંચ ચેડે રખડો હે ને આખો દાડો સરપંચ સાહેબ સરપંચ સાહેબ પણ સરપંચ સાહેબ આટલી થોડી વાત નહીં કરી આલે, વાત કરી
હા, તે રખડવું પડે જ ને. ના નહીં કરી આલે ફરિયાની વાત સરપંચ મારો નહીં કરે.
ચમ નહીં કરો?
ના, એ તાર મેં જયડા લાઈન પૂછી દેજે.
તો બધું જે રોડ બનાવે ને એ બનાવે તો આટલી વાડ નહીં બનાવે હોય
હા, બધુંય કરે, રોડે બનાવવાનું બધું કરે, પબ્લિક હાતું કરે, નહીં કરતા તા
તો મોર અસલ વાડ બનાવી હતી અમે, આ જેસીબી ઉખાડી નાખી દીધી.
તે તો ઠેઠ પહોંચી ગયા છે તમે, એટલે એમને એમ તો ઉપાડી નાખી દીધી છે એમને.
જઈ પોકી જતા કશું નતા પહોંચી કે રોડ પર તો નતા બેસીને વાત કરી અમે.
ના, તું અવરો માથાકૂટ ના કરે ને, અવરો મન અવરો કડાપો ના કરાય મન તું.
આ માથાકૂટ ના કરે. હા
ના, તું તાર મેં ધંધે કઈ મને આડો પડવા દે મને. સરપંચ વાળું કરી આલ છે પા.
ના કરી હતા
હો
સરપંચે કરી આલે, બધું કરી આલે, ઓટા આલે, બધું કરવું પડે એમને. કાકા કાકા આવો, હુંરા આયા અહીંયા અહીંયા હુંરો હુંરો આવ્યો પાછો જોવા તો ખરા બૂટ પહેરી.
હા, અલ્યા પેલું એવડું મોટું શિયાળું તો નહીં દેખાતું, હું આમ ચો જરૂર હતી?
એ કૂતરું દોત પાડી બેહ્યું હો.
આ જે લેવું ને બોલ, શું લેવું?
સિંગ ભજીયા આલ દે.
સિંગ ભજીયા? છોકરા, સિંગ ભજીયા તો નહીં.
મોરો ચેવડો આલ દે.
મોરો ચેવડો ના, મોરો ચેવડો નહીં બેટા, આ બીજું ખાવું હોય બોલ ને, જે ખાવું હોય બોલ.
આ તા તીખી વેફર આલ દે.
તીખી વેફર નહીં.
આ તા વાડકા આલ દે.
નહીં વાડકા, બીજું ખાવું હોય કે ના?
કશું તોડવા દુકાન ખોલીને બેહી રહ્યા?
શું બોલ્યો?
કશું તોડવા દુકાન.
બોલે બોલે ના હોય ને? હા, હે નહીં, હે હમણાં નહીં. તારા કઈ ના હોય ને બધું બોલ બોલ કરો. થોડી નથી માર મારી.
બે તું તો આ તો બધો કડાપો પેદા કરાવું.
થોડો બધો કડા પેદા કરો હું.
તો આ કેપ કરીને ધંધો થાય?
તા કે કે કઈ તાઈ એનું ખબર દુકાન ખોલી વાત કરી દે.
અલ્યા પણ વસ્તુ ના હોય તો ગ્રાહક કેપય કરે જ ને.
સોની કેપ કરો કાકા, એક વાત કહી દઉં, લેણું ખમે પણ કોઈનું મેનુ નહીં ખમું.
હા હા, તા જોમફર ખાજે વળતી.
હા, તો પર કાજે. અરે ખાવાનું રહેવું તો રહેશે. હા, કોઈનું મેનુ નહીં વાપરું.
મેનું આવી.
અત્યારે લગી કોઈનું મેં વાપર્યું નહીં.
તા પણ અરે હવે પૂરું નીકળી જાય, પણ વસ્તુ ના હોય તો શું કરવાનું?
એવા પૂરું કરી જાય.
તો એ અવરેને કેવું પડે કે આવું નહીં એમ.
આ તો બે વખત તો કોઈ ઘર નહીં, તાર જે ખાવું એ લઈ લે, ના લઈ લે,
તો પણ તું વસ્તુ ના લાવતા નહીં એને કેપ કરીને.
ના તો ના હોય તો ના લે, નહીં થાય મધે.
હા તા
તાર કશું તોડવા તો દુકાન ખોલી હે.
આ એક તો પાવ પેલું કૂતરું પેલું પેન જાણે મોડે કૂતરું બોધી મેલ્યું તે બધી ઉંગરો જ આવે ને તા.
તે કૂતરું તે તે તો ટોપ ટોપ બધી મેળવાનું, શાળા મોડે બધી મેળવાનું તા.
કેમ ચો નું છે ચોકે કૂતરાને ચોક શું તા
શું તોય નોખે ને કૂતરું તો અહીંયા જ રહેશે. હા હા, અહીંયા જ રહેશે, બરોબર.
ચમ યાર છે? આ ધંધો કરવા બેઠો તું શું કરવા બેઠો?
અરે ધંધો પડે ધોધમાં, બરોબર.
હા
કૂતરું તો અહીં નહીં જાય, કૂતરું તો રહેશે ત્યાં.
હા, તા ધંધો કાઢજો લ્યો.
ધંધો થવો તો થશે.
ધંધો ધંધો આવી કેપ કરી ધંધો ના થાય.
આ કેપ કરીને ધંધા રોડ પર રહેવું હોય તો કેપ કરવી પડે.
હા હા, બે કરો ધંધો તમારો.
એમ એમ નહીં થતો ધંધો રોડ પર.
હાર કપ ક્યાં તમારે મેં લ્યો.
17 પાંચના માણસો અહીંયા આવે, કેપ કરીને થાય ધંધો.
અલે બોચી, તો જા હું.
બોલ ના. એટલે કમાન કર લે, પડી કો લે.
એના જાય તો દેવે નવી દુકાન ખોલીને તે ઓફર ચાલુ છે.
જેવી?
જો સિંગ ભજીયા પર, તીખા મોરા ચેવડા પર અને મારી વેફર પર એક પર એક ફ્રી આલે.
હમ. હમ. સાચું કહું ને?
હોવ.
લે, ખવડાવું બીજો.
ના, હું તઈને ખાઈને આવ્યો.
હા, લે હેડ.
સારું, સો ખાય તા ખાવા દે ને, તઈને હું ખાઈને આવ્યો તો એને શું કરો બાકી મેલું ખાવા દે.